બારીએ દઈને બસમાં ચડું, બારીએ દઈને.
તો મિત્રો, જોઈ લો સાહેબ, તમે જોઈ લો, ખાલી એકવાર આ દીકરાનો વિડીયો જુઓ સાહેબ. ભગવાને આ દીકરાને આંખ આલી છે, બે પગ આપ્યા છે, મોઢું આપ્યું છે, નાક આપ્યું છે. સાહેબ, ભગવાને કાંઈ આ દીકરાની અંદર ખામી નથી રાખી. અને એની સાથે સાથે સાહેબ, આ અત્યારે જે તમે દીકરો જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ દીકરાએ તો રાતોરાત આખી દુનિયા હલાવી નાખી છે. અને મોટા મોટા કલાકારો હોય, ગીતા રબારી હોય, કાજલબેન મહિરિયા હોય, ગમન સાંતલો, ભાઈ બધે બધા કલાકારોની સાઈડ કાપી છે. અને સાહેબ, તમે એકવાર આ દીકરાનું ગીત સાંભળો અને સાંભળ્યા પછી ભાઈ, જો તમને એવું ન થાય ને કે ખરેખર ભાઈ ટક્કર તો કાપી છે, તો સાહેબ તમારા ઘરે આવીને બે પગ પકડી લઉં તમારા. પણ સાહેબ, એકવાર તમે ખાલી વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી જો તમને એવું ન લાગે ને ભાઈ કે ખરેખર સાહેબ જે દીકરો છે એ દીકરાનો અવાજ તો સાહેબ ખરેખર કોયલને પણ પાસો પાડે ને એવો છે, તો સાહેબ મને કોમેન્ટ કરજો. તમને આગળ વિડીયો બતાવું ને એટલે સાહેબ તમને ખબર પડી જશે. હવે બારીએ થઈને બસમાં ચડું. હવે તમને ખબર છે કે આ ગીત છે ભાઈ વચમાં બહુ એટલે બહુ ચાલ્યું હતું ભાઈ ટ્રેન્ડિંગમાં, પણ આ દીકરાએ સાહેબ નવા અંદાજમાં 2025માં સાહેબ અલગ જ રીતનું ગીત ગાવ્યું છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, તમને વિડીયો બતાવશું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં મારા વડીલો, તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને મારા ભાઈઓ બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. અને ખરેખર ભાઈ બીજા લોકોને પણ એવું થવું જોઈએ કે ના સાહેબ, આ 2 મિનિટના વિડીયોની અંદર સાહેબ 1 મિનિટ તો અમને મજા આવી ગઈ હો ભાઈ. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
બસમાં ચડું બારીએ દઈને, એ બસમાં ચડવું ને રોડ તો તારી સીટ પદમણી, એ હારે પદમણી વાદળી રે તને યાદ છે કે ભૂલી ગઈ? હારે પદમણી વાદળી રે તને યાદ છે કે ભૂલી ગઈ? એ બંગડી લીધી ને બાળના ગુટ્યા, બંગડી લીધી. એ બંગડી લીધી ને બાળના ગુટ્યા, બંગડી લીધી. બાળના ગુટ્યા ને હેડતી પકડી વાટ પદમણી, એ હારે પદમણી પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ?